સંધ્યા અને પ્રભાતની પ્રાર્થના છે મિત્રો. આજે 2024નો છેલ્લો દિવસ અને કાલે ઉગતો સૂર્યનારાયણની સાક્ષીએ 2025નો પહેલો દિવસ. મિત્રો, 2016થી કરીને આપણે ફેસબુક આઈડી છે અને ફેસબુકવાળા જ બધું જાણે છે કે કયા નિયમોનું પાલન થયું અને કયા નિયમો પાળે છે. 2016થી આપણો વીડિયો, મેસેજ એ મનુષ્ય કોઈ ન જાણી શકે, 100% ફેસબુકવાળા જાણી શકે કે કયો નિયમ ક્યાં પાલન થયો. કારણ કે અત્યારે બધાને મારું એવું કહેવું છે કે એપ્લિકેશનો ખરાબ નથી, કે એપ્લિકેશન ફેસબુક હોય, યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય કે કોઈ બી નઈ નઈ એપ્લિકેશન હોય, તમારે જે જોતું હોય એ તમને એપ્લિકેશન આપે છે. અને સમય પણ એવો છે કે તમારામાં જે તાકાત હોય એ કુદરત અને સમય સંજોગ ભગવાન જરૂર માણસોનું બતાવે છે. એટલે મિત્રો, મારે આજે 2024ની છેલ્લો દિવસ અને કાલ 2025 વર્ષ, નવું વર્ષ, એના વિશે આજ 2016 સુધી મેં આજ 2024 સુધી કોઈ વિડીયા કોઈને ખોટા બતાવ્યા નથી અને બતાવવા પણ નથી. કારણ કે એવા નિયમોનું પાલન કર્યું છે, એ નિયમોનું પાલન કોઈને બતાવવાની જરૂર નથી. તમે દાન, પુણ્ય, ધર્મ, સેવા જે કરતા હશે ને, એનું દરેક ફળ તમને જન્મથી કરીને મૃત્યુ સુધી એનો હિસાબ હોય છે. આજ હું છું કે રસિકભાઈ બોલે છે, સારું બોલું છું, પછી મને તમારે સારો માની લેવો. એ સારા માણસો ધાર્મિકમાં સારા સેવા ધાર્મિક કરવાવાળા માણસોના સ્થાનમાં હોય છે. પણ હું એ દૂધનો ધોયેલો નથી, તમને એ કહી દઉં છું. કારણ કે માણસ નાનપણથી કરીને જુવાની પણ અને ઘડપણમાં દરેકનો હિસાબ થાય ને ત્યારે માણસ સંત જેવો, સંત જો એને સમય સમય જવાબ આપતા હોય તો આપણે એક છેલ્લા વાડીના મૂળા કહેવાય એવું ખબર પડે છે. કારણ કે માણસ ધર્મ કરે છે અને લગભગ ધર્મથી જ માણસ મોટા થાય છે. ધર્મના બોલથી ને ધર્મના વેણથી ને ધર્મના વચનથી જ માણસ મોટા થાય છે. પણ માણસ ધર્મ ભૂલે છે એટલે એનો કર્મકાંડ સમય સંજોગ દેખાડે છે, માણસો નહીં. એટલે બીજું, આજે લાસ્ટ તારીખ 2024ના દિવસ છે અને કાલે સૂર્ય ઉગશે, વર્ષ 2025નો પહેલો વર્ષ. હવે મારા વિડીયા દરેક મિત્રોને આજ સુધી કોમેન્ટ, લાઈક કોઈ કરી ના કરી હોય, પણ મારે યુટ્યુબની અંદર 5,00,610 વ્યૂ થઈ ગયા છે, એટલે 5,10,000 માણસોએ મારો વિડીયો જોયો છે. અને ભલે કંઈ બોલ્યો ના હોય, સારું કોઈને ગમ્યું ના ગમ્યું, પણ મારા યુટ્યુબની અંદર RJ GARVI GUJRAT YouTube ચેનલની અંદર 1901 સબસ્ક્રાઈબર થયો છે. એટલે આપણને સંતોષ છે. આપણા માનવતા મારી દ્રષ્ટિ પ્રમાણે, મારા પ્રમાણે મને ઘણો સપોર્ટ કર્યો છે અને માણસો કરશે. અહીં કોઈનો વિરોધ કરી અને વ્યૂ નેટિવ ઇન્કમ, કારણ કે મારો વિચારધારા તો એવી છે, કોઈને દુશ્મની કરીને કોઈનો વિરોધ કરી અને ફેમસ નથી થવું. અહીં તો ધર્મમાં 25 માણસને જોડીને સાચું કહી અને સાચું કહેવાવાળાને સમજાવવું છે અને ન સમજે તો એને ઉપરવાળો જોવે છે. બાકી અહીં તો ઘણું બધું આ જાણીને બેઠા છીએ. એનો 2025માં થોડાક થોડાક વિડીયા આવશે, એનો વિરોધ ના થાય એવી મા સરસ્વતી માતા, સૂર્યનારાયણ ભગવાન, રાંદલમાં માતાજી, માવતર મા બાપ, આવું દરેક મા કુળદેવી સાથે રહી અને અમારા વિડીયોનો કોઈ વિરોધ ન કરે અને કોઈ લાલચ, કોઈ મતલબ સ્વાર્થ ના આવે અને મા કુદરતી ભગવતી મહેરબાની રાખે. એટલે 2025થી દરેકને સમજાવવાના વિડીયા આવશે, આવશે ને આવશે. જેને વિરોધ કરવો હોય એને ખાનગી કરી લે કે ખુલ્લે આમ કરી લે, એનો જવાબ 2025માં આપવો છે. કારણ કે હજુ નાનપણનું દુઃખ અને હજુ દુઃખ ઘણા છે, એને કુદરત પૂરું કરે છે, માણસો કોઈ નહીં. આવું ધર્મ કહે છે. કારણ કે જે મોટા થયા એને જડબાતોડ જવાબ સમય સંજોગે આપ્યા છે. અને સમય સંજોગ કેમ આપે છે? કારણ કે જે રાવણ જેવી પરિસ્થિતિ કરી ગયા ને એને આ ધરતી ઉપર આજે પણ જન્મ લેતા આવશે અને એનો સમય સંજોગનો કાંડ સમય સંજોગ બતાવશે. મિત્રો, વધારે વિડીયો નથી, 5 મિનિટ થઈ ગયો છે. મિત્રો, આ વિડીયો યુટ્યુબમાં, ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં થશે અને એક વિડીયો કાલે થશે. એવી આ 2024ને વિદાયનું જય શ્રી રામ. અને કાલે 2025 વર્ષને ઉગતા સૂર્યનારાયણ સાથે જય શ્રી રામ, જય હનુમાન. સમય સમય બલવાન, સમયથી મોટું આજ સુધી કોઈ નથી. જય જય ગરવી ગુજરાત, જય ભારત માતા.